નમસ્કાર ખેડૂત મિત્રો, ઉત્તર ગુજરાતમાં જીરાની ખેતી કેવી રીતે કરવામાં આવે છે, કે કેટલા ટાઈમે પાણી આપવામાં આવે છે, કઈ દવા છાંટવામાં આવે છે અને કેટલું ઉત્પાદન મળે છે તેના વિશે આપણે આજે જાણીશું. પ્રથમ તો જે શિયાળાની શરૂઆતમાં વાવણી કરવામાં આવે છે ત્યારે સામાન્ય રીતે અંગ્રેજી મહિના પ્રમાણે નવેમ્બર કે ડિસેમ્બર મહિનામાં વાવણી કરવામાં આવે છે. વાવણી માટે ઉત્તર ગુજરાતમાં સામાન્ય રીતે ધોરિયા પિયત કે જે ફુવારા કે ટપક સિંચાઈ પદ્ધતિ જીરું ન થતું હોવાથી ખાસ કરીને ધોરિયા પિયત પદ્ધતિ ઉપયોગમાં લેતા હોય છે ખેડૂતો. તેના માટે રેતાળ જમીનમાં સામાન્ય રીતે ચાર પાણી મૂકવામાં આવે છે. જ્યારે ભેજવાળી જમીન હોય કે જ્યાં ચોમાસાની અંદર પાણી વધારે પડતું પડ્યું રહેતું હોય કે સ્ટોર થતો હોય તેવા તેવી જગ્યામાં ખાસ કરીને ત્રણ પાણી મૂકતા હોય છે. અને મિત્રો, જીરાનો રોગ આમ ગણીએ તો ખેડૂતો માટે ખૂબ જ ઉત્પાદન આપે છે અને આજ આજકાલમાં તો જીરાનો ભાવ પણ વધારે છે. વીસ કિલોના દસથી અગિયાર હજારથી બાર હજાર રૂપિયા મહત્તમ મળેલા છે. તેથી આ ભાવ જાણતા દવા છાંટવી ખૂબ જ ખેડૂત માટે અનુકૂળ રહે. અને જીરાની અંદર વિવિધ અલગ અલગ રોગો આવતા હોય છે. તેમાં પ્રથમ તો આપણે ખેડૂત મિત્રે જે જીવજંતુઓ જાણા જાણા ઉપર બેઠેલા હોય છે, જેને મેલા કહેવા મેલો કહેવામાં આવે છે, તેના માટે મેલાથિયોન દવા વાપરવા, વિકાસ માટે બાયોઝાઇમનું કંપનીનું બા બાયોઝાઇમ પાવર પ્લસ કરીને એક લિક્વિડ ટાઈપની દવા આવે જે ઉપરથી છાંટવામાં આવે છે. બીજું તો ફૂગ માટે ઇન્ડોફિલ એમ પિસ્તાળીસ અને અલ્ટ્રાકોલ પણ વિકાસ માટે છાંટી શકાય છે. અને ઉત્પાદન વીઘે ઓછામાં ઓછું પાંચ બોરી જેવું લઈ શકાય છે. અને મિત્રો, જે ઉપરથી પંપથી દવા છાંટવા ને સિવાય ગંધક, સલ્ફર અને બીજી અલગ અલગ તમે ખાતરો પણ આપી શકો છો. Thank you.